ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી દીધી છે. આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. ચાલો, આવી ગયા ને બધા? ચાલો, બે હાથ ઉપર કરો, માથા ઉપર, ખંભે, અદબ. ચાલો, પ્રાર્થના બોલવી ને? ચાલો, તો હાથ જોડીને આંખું બંધ કરો બધાય. ચાલો, હાથ જોડીને આંખું બંધ બધાયની. ચાલો, આંખું બંધ કરી બધાએ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો, હાથ ફેરવી દો મોઢે. Very good. ચાલો, તો આપણે જોઈ લે આજનું ગુલાબ કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે. વિરાટભાઈ. ચાલો વિરાટભાઈ, ઊભા થાવ. ચાલો, વિરાટભાઈને પાંચ ગુલાબ આપો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. કેટલા ગુલાબ આપ્યા? પાંચ ગુલાબ આપ્યા. ચાલો વિરાટભાઈ, બેસી જાવ હેઠે. Very good. ચાલો, હવે ભણવાનું ને આપણે? હે, ટીચર તમારી હાજરી પૂછશે અને હું તમારા હાટુ નાસ્તો બનાવીશ. હે, આજ કયો વાર છે કોને ખબર છે? કયો વાર છે? નહીં? હે? હે? Very good. ચાલો યાનિકભાઈ, તાલી પાડો બધાય. યાનિકભાઈને ખબર છે કે આજ બુધવાર છે. કયો વાર છે? કાલ મંગળવાર હતો એટલે આજ બુધવાર આવે ને? Very good. ચાલો, આજ છે બુધવાર, તો જો દાળ ભાત શાક અને શીરો બનાવવાનો છે. તો સવારનો નાસ્તો શીરો છે, તો આપણે બાળકો માટે મસ્ત શીરો બનાવીને કે શીરો ખાવો ને બધાયને? તમારો શીરો બનાવી નાખો ને? ચાલો, આપણે બાળકો માટે મસ્ત શીરો બનાવી નાખીએ. ચાલો, તો જો સવારનો નાસ્તો બસ શીરો છે, તો જો બાળકો માટે મસ્ત શીરો બનાવીને રેડી રાખ્યો છે. તો ચાલો, સવારનો નાસ્તો બાળકોનો શીરો. ચાલો, બધા માથા ઉપર હાથ રાખી દો. નાસ્તો ખાવો ને? ચાલો, બધાને શીરો આવી ગયો. તો ચાલો, નાસ્તો કરવા માંડો બધાય.
ચાલો, આજે હે ને તમારે હું ખંજરી વગાડું ને એમ તમારે તાળી પાડવાની છે. હું ફૂલ ખંજરી વગાડું ને તો તમારે જોરથી તાલી પાડવાની, ફટાફટ. અને ધીમી ખંજરી વગાડું તો ધીમે ધીમે તાલી પાડવાની. ચાલો, બધા રેડી?
વચ્ચે આવે. ચાલો, મજા આવી બધાને? તાળી પાડો. ફૂલ કરી નાખજો.
જો અહીંયા દાળ બફાઈને કમ્પ્લીટ છે, તો ચાલો એમાં મસાલા એડ કરી દે બધાય અને દાળ મસ્ત આપણે બાળકો માટે વઘારી નાખીએ. ચાલો, જો ભાત અહીંયા બનીને રેડી થઈ ગયા છે અને અહીંયા આપણે દાળ કમ્પ્લીટ કરી નાખી છે. હવે દાળનો વઘાર કરવાનો, તો ચાલો દાળ મસ્ત બાળકો માટે વઘારી નાખીએ. ચાલો, તો આપણે દાળ ભાત શાક રેડી કરી નાખ્યા છે. અહીંયા જો મસ્ત દાળ બની રેડી છે અને અહીંયા મસ્ત જો ભાત બનાવી નાખ્યા છે. ચાલો, તો બાળકો મસ્ત માથા ઉપર હાથ રાખીને બેસી ગયા. ચાલો બધા માથા ઉપર હાથ. ચાલો, હાથ નાખું બંધ કરો. નાસ્તો ખાવો ને તો ચાલો નાસ્તાની પ્રાર્થના બોલ લઈ. ચાલો, આંખું બંધ કરી દો, આંખું બંધ. સાથે રમીએ, સાથે જમીએ, સાથે ભણીએ, સાથે કરીએ સારા કામ. ઘટ ઘટ વસશે શ્રી ભગવાન.
ઓમ શાંતિ શાંતિ. ચાલો, બધા માથા ઉપર હાથ રાખી દો. ચાલો, બધા નાસ્તો આપી દઉં. ચાલો, તો જો બાળકોને મસ્ત બપોરનો નાસ્તો દાળ ભાત શાક આપી દીધા છે અને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. જો, ચાલો, ફિનિશ કરી જાઓ હો, પછી ઘરે જવું છે ને? હા, તો બધા ફિનિશ કરવા માંડો. ચાલો ચાલો, બપોરનો નાસ્તો દાળ ભાત શાક છે, તો બાળકોને દાળ ભાત શાક આપી દીધા છે. તો ચાલો, તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આ જોવો છો તો સબસ્ક્રાઈબ પણ કરતા રહ્યો. તમારે કાલના એક નવા બ્લોગ સાથે.